વડોદરા શહેરમાં ગોલ્ડન ચોકડી નજીક માઇક્રો ટનલિંગનું કામગીરી દરમિયાન અ, મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણનો મામલો સામે આવ્યો હતો. બે દિવસ સુધી શહેરીજનોને ભોગ બનવાનો વારો આવ્યો હતો. વડોદરા ગોલ્ડન ચોકડી નજીક માઇક્રો ટનલિંગનું કામગીરી દરમિયાન મુખ્ય ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. તેના લીધે ગેસ પુરવઠો ચોવીસ કલાક બાદ પુનઃ શરૂ થયો હતો. ડ્રેનેજના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના પગલે પહેલીવાર વડોદરા ગેસ લિમિટેડનો પીએનજી અને સીએનજી પુરવઠો સવારથી મધરાત સુધી બંધ રાખવામાં આવ્યો હતો. ગોલ્ડન ચોકડી હરની પાસે ડ્રેનેજ કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. બાવીસ કિલોના પ્રેશરથી ગેસ નીકળ્યો હતો. એક ચિનગારી વડોદરા મહાનગરપાલિકાને આ ઘટનામાં મોટું નુકસાન થવા પામ્યું છે. ગેસ પુરવઠો બંધ થતાં અડધું શહેર અસરગ્રસ્ત થયું હતું. ગેસનો પુરવઠો નહીં મળતા આશરે આઠ લાખથી વધુ નાગરિકોની બપોર અને રાતની રસોઈ બગડી હતી. પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તારમાં જોરદાર અસર થઈ હતી. રવિવારે આખો દિવસ રસોઈ માટે સંકટ વચ્ચે નાગરિકો સિલિન્ડર, હોટલ અને રેડીમેડ ફૂડ પર નિર્ભર રહ્યા હતા. રાતોરાત રિસ્ટોરેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વીએમસી, વીએલજી ટીમો ઘટના સ્થળે યુદ્ધના ધોરણે કામગીરી કરી મિશન પૂરું પાડ્યું હતું. સવારથી જ શહેરી વિસ્તારોમાં પુનઃ સપ્લાય શરૂ કરવામાં આવ્યો છે. શહેરીજનોના જીવ જોખમમાં મૂકનાર કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી ફટકારાશે તેમ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવ્યું હતું.